સુરત શહેર પોલીસ અને સાયબર ક્રાઇમ સેલે શેરબજાર તથા આઈપીઓમાં ઇન્વેસ્ટમેન્ટ કરવાથી સારો એવો નફો મળશે તેવું જણાવી ફરિયાદી પાસેથી રૂપિયા એકવીસ લાખ ચોરાણું હજાર આઠસો બાવન ઓનલાઈન ટ્રાન્સફર કરાવી પરત ન આપનાર આરોપીઓને અમદાવાદ ખાતેથી પકડ્યા છે. આરોપીએ ફરિયાદીને શેરબજાર તથા આઈપીઓમાં રોકાણ કરી સારું એવું વળતર આપવામાં આવશે તેવી લોભામણી વાતો કરી તેઓ પાસેથી અલગ અલગ બેંક એકાઉન્ટમાં રૂપિયા એકવીસ લાખ ચોરાણું હજાર આઠસો બાવન ટ્રાન્સફર કરાવેલ, તેમાંથી ફરિયાદીને કોઈ રૂપિયા વિડ્રો ન કરવા દઈ તેઓ સાથે છેતરપિંડી કરી ગુનો આચર્યો હતો. ફરિયાદીએ સાયબર ક્રાઇમ હેલ્પલાઇન નંબર ઓગણીસો ત્રીસ ઉપર ફોન કરી ફરિયાદ કરતા તે અંગેની વધુ તપાસ સાયબર ક્રાઇમ સેલ સુરત શહેર દ્વારા હાથ ધરવામાં આવી હતી અને ચંદનસિંહ શિવસિંહ બલવંતસિંહ અને ગજેન્દ્રસિંહ રૂગનાથસિંહ ગોપાલસિંહને અમદાવાદ ખાતેથી શોધી કાઢી કાયદેસરની કાર્યવાહી કરી છે. આરોપીઓ અલગ અલગ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર શેર માર્કેટમાં ઇન્વેસ્ટમેન્ટ કરવાથી સારો એવો નફો મળશે તેવી લોભામણી જાહેરાતની પોસ્ટ કરીને વ્યક્તિને વિશ્વાસમાં લઈ એવું ફેક એપ્લિકેશન ડાઉનલોડ કરાવી તેમાં સારો એવો નફો બતાવી વધુ રૂપિયા ઇન્વેસ્ટ કરાવી કોઈ રૂપિયા વિડ્રો ન કરવા દઈ નાણાંની છેતરપિંડી કરતા હતા.
પોલીસ કમિશનર સર સુરત શહેરનાઓની સૂચનાથી સાયબર ક્રાઇમ સેલ દ્વારા જે ફરિયાદીઓની ફરિયાદ અત્રે નોંધવામાં આવેલ અને એફઆઈઆર રજીસ્ટર કરવામાં આવેલ, તેની અંદર ઇન્વેસ્ટિગેશન કરીને બે અલગ અલગ એફઆઈઆર, જેની અંદર મૂળ મૂળભૂત રૂપે ફરિયાદીને સોશિયલ મીડિયા મારફતે સંપર્કમાં આવી ઊંચા પાંચથી દસ ટકા કે દસ ટકાથી વધારે નફાની લાલચ આપી શેર માર્કેટમાં રોકાણ કરાવવાનો ઝાંસો આપીને અલગ અલગ એકાઉન્ટોમાં છેતરપિંડી કરીને પૈસા ટ્રાન્સફર કરાવી લીધા હોય તેવા બે ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડની અંદર આરોપીઓની અંદર કુલ ત્રણ આરોપીઓને અરેસ્ટ કરવામાં આવેલ છે. જેમાં ગત વર્ષે નોંધાયેલ ગુનામાં કુલ બે આરોપીઓ, જે ચંદનસિંહ અને ગજેન્દ્રસિંહ, જે મૂળે રાજસ્થાનના નિવાસી છે અને પોતાનું એકાઉન્ટ ભાડે આપીને અને આગળ સાયબર ક્રિમિનલ ટોળકીને એકાઉન્ટ કમિશન પર ભાડે આગળ પાસ કરીને આ બંને ગુનેગારોએ ગુનો આચરેલ અને એની અંદર લગભગ ફરિયાદી સાથે એકવીસ લાખ રૂપિયા જેટલી રકમનું ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડ થયેલ હતું. તે બંનેની ધરપકડ કરવામાં આવી છે. સાથે સાથે ગત વર્ષે સાયબર ક્રાઇમ સેલ દ્વારા ઉત્રાણ પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક રેડ કરવામાં આવી હતી, જે અંતર્ગત લગભગ અઢારસોથી વધુ એનસીસીઆરપી પોર્ટલ પરની ફરિયાદો મળી આવેલ હતી. આ ગુનામાં નાનજીભાઈ પરસોત્તમભાઈ બારિયાની એ વખતે મલ્ટિપલ એકાઉન્ટ પ્રોવાઈડ કરનાર તરીકે ધરપકડ કરવામાં આવેલ હતી. ત્યારબાદ તેઓ ચાલુ વર્ષે જામીન મળતા છૂટી ગયેલ હતા. તેઓની વિરુદ્ધ વધુ તેમના એકાઉન્ટ બીજે ભાડે આપીને સાયબર ક્રિમિનલ્સને જે છે મિલન દરજી ગેંગને એકાઉન્ટ પૂરું પાડવાની પ્રવૃત્તિ એમણે ફરીથી કરેલ હોય, તેઓને પણ ફરીથી નવ્વાણું લાખ રૂપિયાના એક ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડમાં પોતાનું એકાઉન્ટ ભાડે આપેલ હોય તેઓની ધરપકડ કરવામાં આવેલ છે. આ સાથે સાથે તેઓએ બીજી કઈ સાયબર ક્રિમિનલ્સ સાથે જોડાયેલા છે અને બીજા કયા એકાઉન્ટ ભાડે આપ્યા છે કે બીજા કોઈના બીજી કોઈ પણ ક્રિમિનલ એક્ટિવિટી સાયબર ક્રાઇમને લગતી એમાં તેઓ સંકળાયેલ છે કે કેમ, તે અંગેની તપાસ ચાલુ છે. Police commissioner sir Surat city की सूचना के अनुसार साइबर क्राइम सेल में वन नाइन थ्री ज़ीरो पे जो कंप्लेन आती है उसके तहत जो भी विक्टिम्स है साइबर क्राइम के, उनकी एफ I R जो रजिस्टर की गई थी, ऐसी दो पिछले साल की और अभी की एक दो एफ I R में मिला के कुल तीन आरोपियों को अरेस्ट किया गया है, जिनमें से दो आरोपी गजेंद्र सिंह और चंदन सिंह, जो मूल रूप से राजस्थान के निवासी है और साइबर क्रिमिनल्स के साथ मिलके अकाउंट भाड़े पे देने के लिए करंट अकाउंट प्रोक्योर करके उस पर कमीशन लेके साइबर क्रिमिनल्स को जो अकाउंट दिया था उसके लिए उनको अरेस्ट किया गया है। और कौन सी क्रिमिनल एक्टिविटीज़ जो है साइबर से रिलेटेड है जिसमें वो लोग काम कर रहे हैं, उसका इन्वेस्टिगेशन अभी चल रहा है। साथ में पिछले साल साइबर क्राइम सेल द्वारा एक बड़ी रेड की गई थी जिसके अंदर पूरे इंडिया में अठारह सौ से ज़्यादा कंप्लेन मिली थी। ऐसा अकाउंट्स का जो ऑफिस चल रहा था म्यूल अकाउंट्स का, वहीं पे रेड करके आज तक उसमें कुल ग्यारह आरोपियों को पकड़ा गया है। उसमें एक आरोपी जो नानजी परसोत्तम बारिया भी था, जिसने अपने मल्टीपल अकाउंट्स दिए थे और दूसरों को भी कमीशन पर अकाउंट देने के लिए उकसाया था, उसको अरेस्ट किया गया था। इसके अलावा इस आरोपी की आज फिर से निन्यानवे लाख रुपीस के इन्वेस्टमेंट फ्रॉड में अपना अकाउंट देने के लिए कमीशन पे फिर से अरेस्ट किया गया है। और कौन कौन से उसमें एक्स्ट्रा कोई अकाउंट खुलवा के ये क्रिमिनल एक्टिविटी अगेन स्टार्ट की है और किसके कौन सी गैंग के साथ जुड़ा हुआ है, दूसरी किसी किसी गैंग का इन्वॉल्वमेंट इसके अंदर है कि नहीं, उस बारे में अभी इन्वेस्टिगेशन चल रहा है।
Mukesh Gurav, Divyang News, Surat.